કેન્દ્ર સરકાર ત્રેવીસ જુલાઈએ બે હજાર ચોવીસ પચીસનું BUDGET રજૂ કરશે અને તે પહેલાં નાણામંત્રીએ લોકસભામાં આર્થિક સર્વે રજૂ કર્યો હતો. આર્થિક સર્વે બે હજાર ત્રેવીસ ચોવીસ લોકસભામાં રજૂ કરવામાં આવ્યો. લોકસભામાં રજૂ કરાયેલા આ આર્થિક સર્વેમાં સરકારનું સંપૂર્ણ ધ્યાન ખાનગી ક્ષેત્ર અને પીપીપી પર કેન્દ્રિત કરવામાં આવ્યું. મોદી થ્રી પોઈન્ટ ઝીરો દ્વારા રજૂ કરાયેલા આર્થિક સર્વે પચીસમાં ભારતના જીડીપીનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. એવું કહેવામાં આવ્યું હતું કે દેશની જીડીપી વૃદ્ધિ છ પોઈન્ટ પાંચથી સાત ટકા રહેવાનો અંદાજ છે. સરકાર દ્વારા આર્થિક સર્વેમાં દેશની જીડીપી વૃદ્ધિનો અંદાજ જાહેર કરવામાં આવ્યો હતો, ત્યારે સરકારે આ આર્થિક સર્વેમાં એક મોટા પડકારનો પણ ઉલ્લેખ કર્યો. સરકારનું કહેવું છે કે વૈશ્વિક પડકારોને કારણે દેશને નિકાસ મોરચે થોડો આંચકો લાગી શકે છે, પરંતુ સરકાર આ અંગે પણ સંપૂર્ણ રીતે સજાગ છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે વૈશ્વિક કારોબારમાં પડકારોની સંભાવના છે. હકીકતમાં વૈશ્વિક અનિશ્ચિતતા મૂડીપ્રવાહ પર અસર કરી શકે છે. આ આર્થિક સર્વેમાં રોજગાર સંબંધિત ડેટા રજૂ કરવામાં આવ્યા છે, જે દેશની અર્થવ્યવસ્થાના સ્વાસ્થ્યનું સંપૂર્ણ ચિત્ર રજૂ કરે છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે વસ્તીના ગુણોત્તરમાં વૃદ્ધિ સાથે કોરોના મહામારી પછી દેશનો વાર્ષિક બેરોજગારી દર ઘટી રહ્યો છે. પંદર વર્ષ કરતાં વધુ વય જૂથ માટે શહેરી બેરોજગારીનો દર માર્ચ બે હજાર ચોવીસમાં ઘટીને છ પોઈન્ટ સાત ટકા થયો છે, જે ગયા વર્ષે છ પોઈન્ટ આઠ ટકા હતો.